નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયની અંદર ગદ્ય એટલે કે પાઠ અઢાર કિમ નામ વ્યક્તિત્વમ એનો અભ્યાસ કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર બોતેર ઉપર એની કથાવસ્તુ છે તે આપવામાં આવેલી છે. કિમ નામ વ્યક્તિત્વમ એ શીર્ષક આપણે જોઈએ તો ખરેખર વ્યક્તિત્વ શું છે એવો એનો અર્થ થાય છે. આપણે પ્રસ્તાવના જોઈએ તો સંસ્કૃત સાહિત્યમાં ભર્તૃહરિ અનેક રીતે પ્રસિદ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્ય જગતમાં ભર્તૃહરિ નામના એક કવિ થયા. કેટલાક લોકો ભર્તૃહરિ એક નહીં પણ અનેક થયા હોવાનું સ્વીકારે છે. તે પૈકી એક ભર્તૃહરિ વૈયાકરણ છે અને બીજા છે તે વૈરાગી છે. વૈયાકરણ ભર્તૃહરિની પ્રસિદ્ધિ વાક્યપદીયમ નામના ગ્રંથને કારણે છે અને વૈરાગી ભર્તૃહરિની પ્રસિદ્ધિ તેમણે લખેલા ત્રણ શતકો નીતિ શતક, શૃંગાર શતક અને વૈરાગ્ય શતકના કારણે છે. ગમે તે હોય વિદ્યાર્થી મિત્રો, પણ એ વાત નક્કી છે કે વૈયાકરણ ભર્તૃહરિ કરતાં શતકત્રયના રચયિતા ભર્તૃહરિ છે તે વધારે લોકભોગ્ય રહ્યા છે. પ્રસ્તુત પાઠનો આધાર નીતિ શતકનો એક શ્લોક છે. આપણે અગાઉ જોયું કે ભર્તૃહરિ નામના કવિએ નીતિ શતક, વૈરાગ્ય શતક અને શૃંગાર શતક એમ ત્રણ શતક કાવ્ય લખ્યા. તો તમારો આ જે પાઠ કિમ નામ વ્યક્તિત્વમ એ નીતિ શતકનો એક શ્લોકના આધારે રચાયેલ છે. આ શ્લોકમાં ભર્તૃહરિએ જે વિચાર રજૂ કર્યો છે તેના આધારે માનવીય વ્યક્તિત્વનું એક સુંદર રેખાચિત્ર દોરવાનો અહીં ઉપક્રમ છે. પ્રત્યેક માનવના જીવનમાં ક્યારેક ને ક્યારેક છ અવસર એટલે કે છ પ્રસંગ આવતા જ હોય છે.
જો કે વ્યક્તિની પોતાની પદ પ્રતિષ્ઠાના સંદર્ભે આ છ પ્રસંગોનો વ્યાપ ખૂબ લાંબો કે ટૂંકો પણ હોઈ શકે છે, પણ દરેક વ્યક્તિના જીવનમાં આ છ પ્રસંગો આવતા જ હોય છે તે નક્કી છે. આ છ અવસર એટલે કે છ પ્રસંગ કયા કયા છે? તો કે વિપત, વિપતનો અર્થ થાય આપત્તિ અથવા તો મુશ્કેલી, તથા અભ્યુદય, અભ્યુદય એટલે ઉન્નતિ અથવા પ્રગતિ. દરેક માણસના જીવનમાં ઉન્નતિ, પ્રગતિ થતી જ હોય છે. સદસ્યનો અર્થ થાય છે સભા. યુધિ એટલે યુદ્ધ અને યશસ કે શ્રુતિ, તો યશ અને શ્રુતિનો વિચાર. આ અવસરમાં માણસ ક્રમશઃ ધૈર્ય, ક્ષમા જેવા ભાવો છે તે રાખે, વાકપટુતા અને વિક્રમનું પ્રદર્શન કરે, યશ મેળવવામાં રતિ એટલે કે પ્રેમ રાખે, શ્રુતિ એટલે કે સાંભળવાનું વ્યસન રાખે, તો એનું વ્યક્તિત્વ છે તે મહાન બની શકે. જેનું વ્યક્તિત્વ મહાન છે તે જ મહાત્મા છે. આ રીતે અહીં માનવીય વ્યક્તિત્વના વિકાસનું રેખાચિત્ર દોરીને પ્રત્યેક માનવને મહાત્મા બની રહેવા પ્રેરણા કરવામાં આવી છે. પાઠગત પદ્યનો છંદ છે તે દ્રુત વિલંબિત છે. વિદ્યાર્થી મિત્રો, ક્યારેક આપણને પ્રશ્ન થાય કે આ ખરેખર વ્યક્તિત્વ શું છે? તો ભર્તૃહરિએ નીતિ શતકની અંદર સરસ મજાનો એક શ્લોક આપેલો છે. એ શ્લોક અનુસાર વ્યક્તિત્વ કોને કહેવાય? તો કે જે વ્યક્તિ આપત્તિમાં એટલે કે મુશ્કેલીમાં ધૈર્ય રાખે, પ્રગતિમાં ક્ષમાને ધારણ કરે, સભામાં વાણીનું ચાતુર્ય બતાવે, યુદ્ધમાં પરાક્રમ દર્શાવે, યશ મેળવવાની બાબતમાં એને હંમેશા અભિરુચિ હોય અને જેને હંમેશા શાસ્ત્રોને શીખવાનું વ્યસન હોય, આવી વ્યક્તિ છે એનું વ્યક્તિત્વ મહાન બની શકે. અને જે વ્યક્તિનું વ્યક્તિત્વ મહાન હોય તે વ્યક્તિ જ મહાત્મા બની શકે. આપણે સૌ જાણીએ છીએ કે રાષ્ટ્રપિતા ગાંધીજીને આપણે મહાત્મા ગાંધીજી કહીએ છીએ, કારણ કે એમનું વ્યક્તિત્વ પણ મહાન છે, એટલે એમના વ્યક્તિત્વની આગળ આપણે મહાત્મા ગાંધી એવું કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારા પાઠની અંદર જે આપેલું છે એનો ક્રમશઃ અનુવાદ કરી અને સમજૂતી મેળવીએ તો સર્વેષામ જનાનામ કામના ભવતી અસ્મદીયમ વ્યક્તિત્વમ મહત સ્યાત. એક એક શબ્દનો અર્થ સમજીએ. સર્વેષામ અર્થાર્થ બધા જ, જનાનામ એટલે લોકોની, ઇયમ એટલે આ, કામના એટલે ઈચ્છા, ભવતી એટલે હોય છે કે, અસ્મદીયમ એટલે અમારું, વ્યક્તિત્વમ એટલે વ્યક્તિત્વ, મહત સ્યાત એટલે મહાન થાય. બધા જ લોકોની આ ઈચ્છા હોય છે કે અમારું વ્યક્તિત્વ પણ મહાન થાય, એટલે કે બધા લોકો એવું ઈચ્છતા હોય કે પોતાનું વ્યક્તિત્વ પણ મહાન બને. સાંપ્રતિકે સમાજે તુ વ્યક્તિત્વ નિર્માણાય જનાઃ વિશેષતઃ પ્રયત્નરતાઃ સંતિ. સાંપ્રતિકે એટલે કે અત્યારે તો, આધુનિક સમયમાં તો, સમાજમાં વ્યક્તિત્વસ્ય નિર્માણાય એટલે વ્યક્તિત્વ નિર્માણ માટે, જનાઃ એટલે લોકો, વિશેષતઃ એટલે ખાસ રીતે, પ્રયત્નરતાઃ સંતિ એટલે પ્રયત્નશીલ રહે છે. સાંપ્રત સમયમાં તો વ્યક્તિત્વના નિર્માણ માટે લોકો ખાસ કરીને પ્રયત્નશીલ રહે છે. વિવિધેન ઉપાયેન વિવિધયા ચ ક્રિયયા તે સ્વકીયં વ્યક્તિત્વં વિકાસયિતું પ્રયતન્તે. વિવિધેન ઉપાયેન એટલે જુદા જુદા ઉપાયો કરીને, વિવિધયા ચ ક્રિયયા એટલે જુદી જુદી ક્રિયાઓ કરીને, તેઓ સ્વકીયમ એટલે પોતાના, વ્યક્તિત્વમ એટલે વ્યક્તિત્વને, વિકાસયિતુમ એટલે વિકસાવવા માટે, પ્રયતન્તે એટલે પ્રયાસ કરે છે. જુદા જુદા ઉપાયથી અને જુદી જુદી ક્રિયાઓ કરીને તેઓ પોતાના વ્યક્તિત્વને વિકસાવવા માટે પ્રયત્ન કરે છે.
પરંતુ વ્યક્તિત્વમ ઇત્યેકમ મહાન પ્રશ્નઃ. પરંતુ કિમ ઇદમ વ્યક્તિત્વમ ઇતિ એકઃ મહાન પ્રશ્નઃ. પરંતુ એટલે પરંતુ, અત્ર એટલે અહીં, કિમ ઇદમ, કિમ એટલે શું, ઇદમ એટલે આ, વ્યક્તિત્વમ એટલે વ્યક્તિત્વ, ઇતિ એકમ એ જ એક, મહાન પ્રશ્ન એટલે મોટો પ્રશ્ન છે. પરંતુ અહીં આ વ્યક્તિત્વ શું છે એ એક મોટો પ્રશ્ન છે. અસ્ય પ્રશ્નસ્ય સર્વસમ્મતમ ઉત્તરમ ન સંભાવ્યતે. અસ્ય એટલે આ, પ્રશ્નસ્ય એટલે પ્રશ્નનો, સર્વસમ્મતમ એટલે સૌને માન્ય હોય એવો, ઉત્તરમ એટલે જવાબ અથવા તો ઉત્તર, ન સંભાવ્યતે શક્ય નથી. આ પ્રશ્નનો સૌને માન્ય હોય એવો ઉત્તર શક્ય નથી. વસ્તુતઃ માનવીયસ્ય વ્યક્તિત્વસ્ય સ્વરૂપમ ભિન્નમ અસ્તિ. વસ્તુતઃ એટલે હકીકતે, માનવીયસ્ય એટલે માનવીના, વ્યક્તિત્વસ્ય એટલે વ્યક્તિત્વનું, સ્વરૂપમ એટલે સ્વરૂપ, વિભિન્નમ અસ્તિ એટલે જુદું જુદું હોય છે. હકીકતે માનવીય વ્યક્તિત્વનું સ્વરૂપ જુદું જુદું હોય છે. તથાપિ તો પણ, યાવત પર્યંતમ એટલે જ્યાં સુધી, વ્યક્તિત્વસ્ય સ્વરૂપમ એવ એટલે વ્યક્તિત્વના સ્વરૂપનું જ, ન અવગચ્છામિ એટલે જાણીએ નહીં, જ્યાં સુધી વ્યક્તિત્વના સ્વરૂપને જ આપણે નહીં જાણીએ, તાવત પર્યંતમ ત્યાં સુધી, કથમ નામ વ્યક્તિત્વસ્ય નિર્માણાય પ્રયત્ન સંભવતી. કથમ એટલે કેવી રીતે, વ્યક્તિત્વસ્ય એટલે વ્યક્તિત્વના, નિર્માણાય એટલે નિર્માણનો, પ્રયત્ન સંભવતી એટલે પ્રયત્ન શક્ય થશે. જ્યાં સુધી વ્યક્તિત્વના સ્વરૂપને જ આપણે નહીં જાણીએ ત્યાં સુધી કેવી રીતે વ્યક્તિત્વના નિર્માણનો પ્રયત્ન શક્ય થશે? વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રથમ પેરેગ્રાફનો અભ્યાસ કરેલો. ફરી એક વખત માત્ર આપણે એમનો અનુવાદ જોઈએ તો, બધા જ લોકોની એવી ઈચ્છા હોય છે કે અમારું વ્યક્તિત્વ પણ મહાન થાય. આધુનિક સમાજમાં તો વ્યક્તિત્વ નિર્માણ માટે લોકો વિશેષ પ્રયત્નશીલ હોય છે. જુદા જુદા ઉપાયથી અને જુદી જુદી ક્રિયાઓથી તેઓ પોતાના વ્યક્તિત્વને વિકસાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ અહીં આ વ્યક્તિત્વ શું છે એ એક મોટો પ્રશ્ન છે. આ પ્રશ્નનો સૌને માન્ય હોય એવો ઉત્તર શક્ય નથી. હકીકતમાં માનવીના વ્યક્તિત્વનું સ્વરૂપ જુદું જુદું હોય છે, તો પણ જ્યાં સુધી વ્યક્તિત્વના સ્વરૂપને આપણે નહીં જાણીએ ત્યાં સુધી કેવી રીતે વ્યક્તિત્વના નિર્માણનો પ્રયત્ન શક્ય થશે? આટલે સુધીનો અનુવાદ આપણે આ વિડિયો લેક્ચરની અંદર રાખીશું. ત્યાર પછીના પેરેગ્રાફનો અનુવાદ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર જોશું. Thank you.